આગળ વાત કરીએ, Ahmedabadના પેલેડિયમ મોલ પાસે સિંગર હાર્દિલ પંડ્યા અને શ્યામ સિંધાવત વચ્ચે થયેલી તકરાર બાદ શ્યામ સિંધાવની પત્ની ઋતુ સિંધાવતે કેટલાક નવા ખુલાસા કર્યા છે, જેમાં તેમણે જણાવ્યું કે સિંગર હાર્દિલ પંડ્યાએ તેની ફરિયાદમાં લખાવ્યું હતું કે તે શ્યામ સિંધાવતને ઓળખતો નથી, પરંતુ તેની વચ્ચે લાંબા સમયથી મિત્રતા હોવાના પુરાવા સાથે ખુલાસા કર્યા હતા. સાથે બનાવ બનવાનું મુખ્ય કારણ પણ હાર્દિલ પંડ્યાના વિભત્સ શબ્દો હોવાનું સામે આવ્યું છે. હાર્દિલ પંડ્યાએ શ્યામ શ્યામની પત્ની ઋતુને વિભત્સ શબ્દો કહી બોલાવી હોવાથી તેના પર હુમલો કરવામાં આવ્યો હતો, જે અંગે પહેલી અરજી પણ ઋતુએ બોડકદેવ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી, પરંતુ તેની એફઆઈઆર નોંધાતા ચાર દિવસનો સમય લાગ્યો અને તેની વચ્ચે હાર્દિલે પહેલી ફરિયાદ નોંધાવી હતી, જેથી ઋતુએ સમાધાનના બેઝ પર પાછળથી ફરિયાદ કરી હોવાના ખોટા આક્ષેપો લગાવ્યા હતા. સાથે જ ઋતુના વકીલે એ વાતનો ખુલાસો કર્યો છે કે હાર્દિલે પોતાના સારવાર અંગેના કોઈપણ પુરાવા રજૂ નથી કર્યા અને આખી ફરિયાદ ખોટી સ્ટોરીના આધારે કરવામાં આવી છે.
એમણે જેટલું બી ફાઇલ કર્યું, જેટલું બી એમણે ન્યૂઝ આર્ટિકલ્સ આપ્યા, જેટલા બી ન્યૂઝ આર્ટિકલ સર્ક્યુલેટ થઈ રહ્યા હતા, બધા અધૂરી સ્ટોરીવાળા હતા. એમાં જે એકચ્યુઅલ સીન થયો હતો, જેના લીધે એમને માર્યો છે કે જે થયું છે, એ તો કોઈએ ક્યાંય મેન્શન કર્યું જ નહોતું. અને મારી એફઆઈઆર કાઉન્ટર બતાવવાનો ટ્રાય કરી રહ્યા હતા. એટલે મારે મારી સાઈડ, બિંગ અ મધર, હું મારી બેબીને મૂકી મૂકીને જે ચાર દિવસ મેં ધક્કા ખાધા છે પોલીસ સ્ટેશનના, એ બધું મારે બતાવવાની જરૂર હતી. He is a famous singer. હવે there will be a lot of people જે આવું ટ્રાય કરશે, આઈ નો વેરી વેલ, પણ this is the actual scenario જે ત્યાં થયો હતો, જે મેં મેન્શન કર્યો છે સેમ નાઇટ, અને મારે એની માટે જસ્ટિસ જોઈએ છે. I don't want કે કોઈ મારા હસબન્ડ પર ફાલતુ એલિગેશન લગાવીને જાય.
हमारे पास जो बे, बेसिक फैक्ट्स हैं कि उन्होंने सारी बातें गलत की हैं। अगर आप उनका जस्ट अभी उन्होंने मैसेज भी दिया जो आपको मैडम ने दिखाया, ये उस दिन का फोटो है when he was being taken to the Sola Civil Hospital, right? और अब उसके बाद वो जो फोटो भेज रहे हैं फोर्ज करके, this is the photo. कोई भी कह सकता है कि ये ए I generated photo है। So this is the way he is using social media to to defame the my client. तो इस तरह की जो चीज़ें वो कर रहे हैं, it is absolutely wrong, क्योंकि ये अब केस क्योंकि एफ I R already हो चुका है तो it is under legal process. उनको ये चीज़ें एक्चुअली सोशल मीडिया पर डालनी ही नहीं थी।